અમે તો રાજપૂત સમાજ વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા છીએ, પણ આ વખતે જે રૂપાલા જે નિવેદન આપ્યું છે દરબારો વિરુદ્ધમાં, એટલે અમે તો પૂર્ણ રૂપે ભાજપનો બહિષ્કાર જ કરવાના છે આખો સમાજ.
પણ સામે વિનોદભાઈ ચાવડા બે બે ટર્મ જીત્યા છે, આ ત્રીજી ટર્મ છે.
પણ વિનોદભાઈ મારા ખ્યાલથી ત્રણ વર્ષથી દેશલપર કંઠીમાં આવે.
અમારા ગામમાં તો દરબારની વધારે સંખ્યા છે, એટલે એના ભેગા જ આખું ગામ રહેશે.
એટલે ક્ષત્રિય સમાજ સાથે છો આપ? આનાથી પહેલે તમે કેને મત આપે?
ભાજપને.
રૂપાલા સાહેબે તો માફી માંગી બે વાર.
માફી તો હું તમને ગાર્ડ આપી દઉં, તમે મનમાં સ્વીકાર કરશો? હાલો, હું તમને ગાર્ડ આપી દઉં, પછી કીધું સોરી, ચાલ ચાલશે આપણે? તમારે હું તમારે બે સિસ્ટર ઉપર કે મધર પર ગાર્ડ આપી દઉં.
કેનો છે વધારે?
ભાજપ.
હવે બધા વિરોધ કરે છે, પણ આપણે તો ભાજપને મત દેવાના છે.
ક્યાંક એવું બનશે કદાચ લોકસભાની ત્રીજી ટર્મ વિનોદભાઈ ચાવડા, દેશના વડાપ્રધાનની ત્રીજી ટર્મ, તો
ના ના એ ફાઇનલ જ છે ને.
ફાઇનલ છે.
કે આસા સરકાર પાસે કયો જાગો કયો અસાંखे न आहे વિરોધ आहे. हेतिरा वरे भाजप खे मुंहिंजी जन्मियो या भाजप खे ॾिनो, हाणे कांग्रेस खे ॾिबो.
આ રૂપાલાનો જ વિરોધ છે, બાકી તો કંઈ નથી. આમ તો ભાજપ જ છે, પણ કોંગ્રેસને અત્યારે તરફથી છે.
પહેલા કેના કેના
આનાથી પહેલાં સો ટકા ભાજપ સાથે હતા, કોઈ દી મત આપ્યો નથી કોંગ્રેસને, પણ આ ફેર પહેલી વાર કોંગ્રેસને મત આપશું. શિરાચાર ચોકડીથી આગળ રોડ નથી બન્યો. જો વિકાસ એમને કરવો જોઈએ તો કેમ માંડવી સુધી ફોર લાઈન ના લીધો એમને? કેમ કંપનીને રસ્તા સુધી જ લીધો? જ્યાં કંપની પૂરી થાય સૌવા સુધી જ કેમ લીધો?
નો કોંગ્રેસવાળાને કહું, નો ભાજપવાળાને કહું, બરોબર. અત્યારે અમારું જે યુદ્ધ છે એ અમારા સમાજનું છે.
અમે જિંદગીભર અમે ભાજપને મત વોટિંગ કરી છે, પણ અમારી ભાજપ કિંમત નથી કરી અત્યારે. એટલે અમે આ દાજમાં અમે મત કરશું, રાતનો સુવાના નથી, આખી રાત જાગશું અને મતદાન કરશું પૂરેપૂરું. કે મેં આખી અમે જિંદગી ભાજપને મત દીધું છે અને ભાજપ થઈ અમે મત કોઈને દીધું નથી. પણ અત્યારે અમને એવું થયું કે અમારી જિંદગીનું આ બધું પાણી ફેરી નાખ્યું ભાજપ વાળાએ, એ અમને દુઃખ લાગે છે.
આ વખતે પહેલાં વાતાવરણ બીજેપી તરફી હતું, પરંતુ ક્ષત્રિય સમાજની જે લાગણી દુભાણી અને જે રૂપાલાએ બફાટ કર્યો તો પછી ક્ષત્રિય સમાજે એની ટિકિટ રદ કરવાની એક નાની એવી માંગણી કરી. તો ભાજપ માટે એ કાંઈ મોટી વસ્તુ નહોતી, એકદમ નાની બાબત. અને ક્ષત્રિય સમાજ એવો સમાજ છે જે અઢારે વર્ણને સાથે રાખીને ચાલે છે. તો સર્વે સમાજોએ અમને સપોર્ટ આપ્યો છે. જે ગ્રામ પંચાયતની ચૂંટણી તમે જોઈ હશે એ લેવલનું અમે અત્યારે તૈયારી કરી છે કે એક એક બૂથમાંથી એક એક બૂથમાં કોઈ મતદાર રહી ન જાય, એક એક પેજ પેજમાંથી ગોતી ગોતી અમે મતદારને લઈ આવશું અને બમ્પર વોટિંગ કરાવશું.
વિનોદભાઈ ચાવડા ત્રીજી ટર્મ સાંસદ બનશે અને ઉપર વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એ પણ ત્રીજી ટર્મ એમની સરકાર આવશે. શું લાગે છે, બનશે?
એ તો તમે કહો છો બનશે, પણ એ તો જનતા નક્કી કરશે કોણ બનશે.
નમસ્કાર, હાલ લોકસભા ચૂંટણીનો એક પર્વ છે, કારણ કે ખાસ કરીને લોકસભાની ચૂંટણી માટે અત્યારનો ગુજરાતનો માહોલ જ કંઈક અલગ છે. અત્યાર સુધી ચૂંટણી હવે દિવસે ને દિવસે રસપ્રદ બનતી જાય છે, ત્યારે ખાસ કરીને ચૂંટણી માટે જે મતદાતાઓ છે તેમનો મિજાજ શું છે એ જાણવા માટે અમે હાલ મુંદ્રા તાલુકાના દેશલપર ગામે આવ્યા છીએ. અહીંના જે મતદારો છે એ શું કહેવા માગે છે, કારણ કે અત્યારે આપ જુઓ છો કે સત્તા પક્ષ અને વિરોધ પક્ષ બંને પક્ષો એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે, પરંતુ આ ગામની અંદર આ ગામના મતદારો શું કહે છે એ જાણવા માટે આપણે આજે એમની ગામ એમના ઠેકાણે આવ્યા છીએ. જે તો અમે અહીંના ગામના જે એક વ્યક્તિ છે એમની સાથે વાત કરશું. અચ્છા, શું નામ છે સાહેબ આપનું?
નામ પરેશપુરી શિવપુરી ગોસ્વામી.
અચ્છા, બાબાજી લાગો છો.
હા,
શું લાગે છે આ વખતે?
આ વખતે અમે જો વર્ષોથી ભાજપમાં હતા, પણ આ ફેરે કોંગ્રેસમાં છીએ. એનું કારણ છે, અમે દસનામ ગોસ્વામી સમાજનો બે હજાર દસમાં ભાજપ સરકારમાં જે હતો મંદિરોની જમીન ખેડૂત એનામાંથી કાઢ્યો છે ભાજપ સરકાર.
અચ્છા, મતલબ તમે અત્યાર સુધી ભાજપને મત આપ્યો, હવે નહીં?
હા, ભાજપને, હવે નહીં. અને બીજો બે હજાર એકમાં અમે એસટીમાં સિલેક્ટ થયેલા ડ્રાઈવરો છીએ, ડ્રાઈવર થઈ ગયા.
અચ્છા,
અને તેડી મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા, તે અમારી ભરતી રદ કરી અને બે હજાર એકમાં ડ્રાઈવર કમ કનેક્ટર બે
હમ ના ના, એ વાત સાચી છે. તમારી જે પણ જવાબદારી છે, તમારું પણ અમુક કામ થયા નથી, પરંતુ અત્યારે આ માહોલ જે છે એ કેવો લાગી રહ્યો છે તમને?
હા, એનામાં તો આ બધો ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલે છે. આટલો ટાઈમ હતા અમે ક્ષત્રિય સમાજ ભેગા છીએ. આ ક્ષત્રિય સમાજનો ગ્રસ કહીએ છીએ, રાજાશાહી વખતમાં મળેલી જમીનો અને આ ભાજપ સરકાર આવીને આવી રીતે કરે, અન્યાય થયો છે અમારા.
અચ્છા, આ આમની પણ ક્યાંક લાગણી હશે, પરંતુ હજી ઘણા એવા મતદારો છે, કારણ કે ચૂંટણી આવતી હોય ત્યારે દરેક મતદારો કોઈક ભાજપ સાથે હોય, કોઈ કોંગ્રેસ સાથે, કોઈ અપક્ષ સાથે હોય, કારણ કે અલગ લોકોના વિચાર કંઈક અલગ હોય છે. ત્યારે આપણી સાથે મોટી ઉંમરના લોકો પણ યંગેસ્ટ છે. આ વખતે આ યુવાનો જો છે એ ખાસ કરીને નિર્ણાયક મતદારો છે, કારણ કે આ દેશનું ભવિષ્ય આ યુવાનો છે, એટલે આ યુવાનોનો રાય પણ લેવી જરૂર છે. શું નામ છે સાહેબ આપનું?
સમેજા ઇમરાન રજાક.
અચ્છા, ઇમરાનભાઈ, શું લાગે છે આ વખતે માહોલ કેવો છે?
માહોલ તો હવે એવું છે કે આ વખતે તો અમે કોંગ્રેસ ભેગા જ ને ક્ષત્રિય ભેગા છીએ.
ઇમરાનભાઈ, આપ યુવા મતદાર છો, યુવાનોને ક્યાંક ને ક્યાંક રોજગારની જરૂર પડતી હોય છે, તો આ વિસ્તારમાં રોજગાર કેવો છે?
રોજગાર સારો છે, પણ હજી ક્યાંક ને ક્યાંક ખામીઓ છે બધી. હા,
શું આ લાગે છે આ વખતે ચૂંટણીમાં શું લોકોની રાય હોવી જોઈએ? કદાચ કે કોઈ પણ સરકાર બને તો શું કામો થવા જોઈએ?
કામો તો ઘણા બધા છે, પણ આ વખતે કોંગ્રેસને જ વોટ દેવાનો છે બધાને. અમે ક્ષત્રિય સમાજ ભેગા જ છીએ આ વખતે.
અચ્છા, મતલબ ક્યાંક સમાજના નામ ઉપર રાજકારણ થઈ રહ્યું છે એવું લાગે છે?
હા, એવું જ છે, અમને તો એવું જ લાગે છે.
અચ્છા અચ્છા, ખાસ કરીને તમારા ગામમાં હજી પણ અમે જોયું છે વિકાસ કદાચ ક્યાંક દેખાઈ રહ્યો છે, હજી એવા શું કામો છે કે આ ગામમાં કરવાના બાકી છે?
હજી તો ઘણા બધા રોડો બાકી છે, હજી ગટર લાઈનનો કામ બધો અધૂરો છે, ક્યાંક છે ક્યાંક નથી થઈ, એવો ઘણો બધો કામ બાકી છે હજી.
અચ્છા, તમે પણ યુવાન છો એટલે ખાસ કરીને ચૂંટણી ત્રણ મુદ્દાઓ પર લડાતી હોય છે, રોજગાર, શિક્ષણ અને આરોગ્ય. પણ હવે આ ચૂંટણી ક્યાંક ને ક્યાંક અલગ મુદ્દાઓ પર જઈએ ભટકતી એવી લાગી રહ્યું છે, પરંતુ આપ યુવા મતદાર છો, આપ શું કહેશો આ લોકસભા વિશે?
અમે તો રાજપૂત સમાજ વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા છીએ, પણ આ વખતે જે રૂપાલા જે નિવેદન આપ્યું છે દરબારો વિરુદ્ધમાં, એટલે અમે તો પૂર્ણ રૂપે ભાજપનો બહિષ્કાર જ કરવાના છે આખો સમાજ.
અચ્છા, અહીં અહીં જે રાજપૂત સમાજનો જે રોષ છે, અમે દરેક ગામડામાં નીકળ્યા છે, બહુ રોષ દેખાડ્યો અને ક્યાંક વીસ ટકામાં લોકો ભાજપ સાથે જોડાયેલા છે, પરંતુ એ પણ એમ કહે છે કે જોઈ લેશું. તો આ ગામની અંદર ક્ષત્રિય સમાજની વસ્તી કેની સાથે અને કેટલી વસ્તી છે?
આ ગામમાં ક્ષત્રિય સમાજની સો ટકા મતદાન ભાજપ કોંગ્રેસ તરફ જ થવાનું છે અને બીજા સમાજના લોકો પણ અમારી સાથે દરબાર સમાજ સાથે જ છે.
તમે અત્યાર સુધી કેને મત આપ્યા છે?
અત્યાર સુધી તો અમે ભાજપને જ વોટ આપ્યો છે, પણ આ વખતે અમે ભાજપનો પૂર્ણ બહિષ્કાર કરશું.
કોણ ઉમેદવાર છે કોંગ્રેસના?
કોંગ્રેસના ઓલા મહેશ્વરી ઓલા માતંગ છે ને, એ અમારા ગામમાં આવ્યા હતા ને અમે એમ દી અમારો આખો સમાજ ભાજપની વિરુદ્ધમાં જ છે આ વખતે, અને આખું ગામે અમે કોંગ્રેસ તરફ વન સાઈડ વોટ કરવાના છીએ.
ભલે વોટિંગ તમે ગમે તે કરો, પણ તમે યુવા મતદાર છો, તમે ભારતનું ભવિષ્ય છો, તો તમારા મગજમાં કંઈ એવું ખરું, કોઈ પણ સરકાર બને શું એવા કામો જે થવા જોઈએ?
કામો તો હવે તમને ખબર જ છે, હજુ અમુક ગામમાં ગટરોનું કામ બાકી છે, રોડ રસ્તા ક્યાંક બને છે ક્યાંક નથી બને, એવું વગેરે કામ બાકી છે. અમે વર્ષોથી ભાજપને જ સપોર્ટ કરે, અમારું ગામ ભાજપ તરફી જ હતું, પણ આ જે નિવેદન આપ્યું છે એના પછી અમારું આખું ગામ વન સાઈડ કોંગ્રેસ તરફ જ છે.
પણ કચ્છની અંદર વિકાસ દેખાઈ રહ્યો છે, વિકાસ તો થયો છે, એમાં ના નહીં.
પણ અમારા સમાજ વિશે એમને આટલી મોટું નિવેદન આપ્યું એનાથી ઉપર વિકાસ ન હોય ને. અમે અમારા સમાજ સાથે જ હોઈએ ને, આખું સમાજ અમારા સમાજ સાથે જ છે, આખું ગામ.
અન્ય લોકો પણ છે આપણી સાથે, એની સાથે વાત કરશું. સાહેબ, શું કહેશો કે આ લોકસભા ચૂંટણી વિશે શું કહેશો આ વખતે?
લોકસભા ચૂંટણી વિશે તો કહેશું કે આ વખતે ચૂંટણીમાં તો સારો માહોલ છે, પણ કોંગ્રેસી તરફથી મતદાન થાય એવું અમે ઈચ્છીએ છીએ.
અચ્છા, દેસલપર ગામ દર વખતે ક્યાંક રિઝલ્ટ એવા આવે છે કે ગમે તેનો આંકડા બગાડી શકે છે, ગમે તેને આંકડા સુધારી શકે છે. આ વખતે દેસલપર કેની સાથે?
આ વખતે દેસલપર કંઠી કોંગ્રેસ સાથે છે અને સારો એવો બહુમતથી જીત લીડ આપશે એમને.
પણ સામે વિનોદભાઈ ચાવડા બે બે ટર્મ જીત્યા છે, આ ત્રીજી ટર્મ છે,
પણ વિનોદભાઈ મારા ખ્યાલથી ત્રણ વર્ષથી દેસલપર કંઠીમાં આવ્યા નથી જોવા માટે કે શું કામ ચાલી રહ્યું છે.
પણ એ તો સાંસદ છે, ઓગણીસ લાખ વોટરો છે, ક્યાં ક્યાં સુધી પહોંચી શકે?
તો પછી સાહેબ એ હોય તો એમને આવવું જોઈએ ને ગામો ગામ, તો મતદારને કાંઈક તો આશા જોઈએ ને કે ગામનું શું કામ છે, શું વિકાસ છે. અત્યારે ગટર લાઇનની સમસ્યા છે અમારા ગામમાં, એ કાંઈ હલ કરી શકતા નથી. રોડ છે, લાઇટોમાં કાંઈ અત્યારે અત્યારે અંધારું થઈ જશે તો એ ગામમાં ટ્યુબલાઇટ નહીં હોય, લાઇટ નહીં હોય, એ તમને જોવાની છૂટ છે.
આપણી સાથે એક ખેડૂત આગેવાન છે. ખાસ કરીને આપ એક ખેડૂત છો અને બીપરજોય વાવાઝોડામાં જે આપને નુકસાન થયું, કચ્છની અંદર વધુમાં વધુ નુકસાન થયું અને આપણા તાલુકામાં બહુ નુકસાન થયું, તો બીપરજોય વાવાઝોડામાં જે સહાય મળવાની હતી મળી ગઈ આપને? કંઈ નુકસાન થયું?
મળી હતી.
અચ્છા, શું લાગે છે આ વખતે લોકસભામાં કેનો જોર વધારે છે?
કાંઈ નક્કી નથી હમણાં તો ભાઈ.
કાંઈ નક્કી નથી.
અચ્છા, અને ખાસ કરીને એક ખેડૂત છે, ખેડૂતની વેદના આપણે જાણીએ છીએ કે કારણ કે ઘણા એવા આંદોલન પણ થતા હોય છે, ખેડૂતની ઘણી માંગો પણ હોય છે, પરંતુ આ વખતે ચૂંટણી બે હજાર ચોવીસની ચૂંટણી રસપ્રદ એટલી બની છે કે કોઈ આંકડાકીય માહિતી પણ નથી આપી શકતો કે આ પક્ષ આટલી સીટ લેશે, આ પક્ષ આટલી લેશે. તમારા ગામમાં દેસલપરમાં શું ચર્ચા થતી હોય છે?
અમારા ગામમાં તો દરબારની વધારે સંખ્યા છે એટલે એના ભેગા જ આખું ગામ રહેશે.
એટલે ક્ષત્રિય સમાજ સાથે છો આપ?
હા, દરબાર ભેગા જ છીએ અમે બધા.
અચ્છા, અને યુવાનો છે ખાસ, કારણ કે ખાસ કરીને ચૂંટણીનો માહોલ તમારે કંઈ જાણવું હોય ને તો તમે તમારા ગામમાં કોઈ પણ ગામ હોય બહાર, અહીંયા જ્યારે ચાયની એક દુકાન હોય ત્યાં લોકો ભેગા થાય, એક પંચાયત જેવું માહોલ હોય છે. કારણ કે દેશની સૌથી મોટી પંચાયત જ્યારે લોકસભાની જ્યારે ચૂંટણી થતી હોય ત્યારે ઘણા આગેવાનો આપણી સાથે છે. ધીરે ધીરે આપણે બધા લોકો મળશું. પણ સાહેબ, ના શું નામ છે આપનું?
સુરુભા.
અચ્છા બાબુ, શું લાગે છે આ વખતે ચૂંટણી?
અમને તો સો ટકા વિશ્વાસ છે કોંગ્રેસ આવશે.
કોણ છે ઉમેદવાર કોંગ્રેસને?
કોંગ્રેસનો લાલનભાઈ માતંગને.
પણ સામે વિનોદભાઈ ચાવડા.
એ તો કેટલા વર્ષ, દસ વર્ષ ચૂંટેલો છે પહેલાં.
આનાથી પહેલે તમે કેને મત આપે?
ભાજપને.
આનાથી પહેલે ભાજપને મત આપતા હતા.
હમ પણ આ વખતે આ રૂપાલા સાહેબ જે બોલ્યા કે રોટી બોટીનો વ્યવહાર કરે આવે ક્ષત્રિય વિશે, અમારી આટલી આટલી મતની વેલ્યુ ભાજપ નથી કરતી, તો પછી શું કામ ખોટો મત આપીને અમે નકામો ભાજપને?
રૂપાલા સાહેબે તો માફી માંગી બે વાર.
માફી તો હું તમને ગાર્ડ આપી દઉં, તમે મનમાં સ્વીકાર કરશો? હાલો, હું તમને ગાર્ડ આપી દઉં, પછી કીધું સોરી, ચાલ ચાલશે આપણે? તમારે હું તમારે બે સિસ્ટર ઉપર કે મધર પર ગાર્ડ આપી દઉં પછી તમને ચાલશે ને?
શું લાગે છે આ રાજકીય માહોલ લોકસભાનો છે તો આ વખતે કચ્છની અંદર શું
આ ખાલી ઈવીએમમાં સેટિંગ ન થાય તો સો ટકા કોંગ્રેસ આવે આવે ને આવે.
આ ગામના આગેવાનો છે ત્યારે અત્યારે આઈપીએલનો પણ માહોલ છે, આપ જોઈ શકો છો કે મહેન્દ્રસિંહ ધોનીના પણ વિડીયો ચાલુ છે. આવી જ રીતે આઈપીએલનો જંગ જેવો ટીવીમાં જાણ્યો છે એવો ને એવો જંગ હાલ લોકસભાનો જાણ્યો છે. અને ખાસ કરીને આ કચ્છની આ લોકસભાની સીટ ક્યાંક પરંપરાગત ભાજપનો ગઢ કહેવાય, ત્યારે એક યુવાન ચાયની ચુસ્કી લઈ રહ્યા છે. શું નામ છે?
કાંતિભાઈ.
કાંતિભાઈ, શું લાગે છે એમ અહીંયા જ્યારે તમે બેઠા હો બધા તો શું ચર્ચા કરતા હો?
મોજ લાગે છે.
ચૂંટણીની કાંઈ ચર્ચા થાય છે કાંતિભાઈ?
ના, કાંઈ નહીં થતું.
શું તમને શું લાગે, તમે ટીવી જોતા હશો ને, કેનો જોર કેનો છે વધારે?
ટીવી જોઈએ. જોર ભાજપનું.
ભાજપનો જોર છે? ઓળખો છો ભાજપનો ઉમેદવાર કોણ છે?
એ ખબર નહીં.
હે, ઉમેદવાર નથી ખ્યાલ? આ યુવાનને ઉમેદવાર યાદ ત્યારે બીજા મિત્ર છે. આવો સાહેબ, આપણે બેસીને ચર્ચા કરીએ, આપ આવો. કારણ કે ગામડામાં જ્યાં વડલા હોય ત્યાં આપને અનુભવ વધારે મળતો છે. લોકો કહેવાય ને કે શિક્ષણનું જ્ઞાન ચોપડામાં જ્ઞાન કરતાં વધારે ગામડામાં જ્ઞાન મળતું હોય. ત્યારે શું નામ છે તમારું?
સવરાજભાઈ.
સવરાજભાઈ, શું લાગે છે આ વખતે માહોલ?
હવે બધા વિરોધ કરે છે, પણ આપણે તો ભાજપને મત દેવાના છીએ.
અચ્છા, તમને નથી લાગતું કે આ વખતે ચૂંટણી ક્યાંક રસપ્રદ બનશે?
ના ના, કાંઈ એક તરફી વોટિંગ થશે. હા.
આ વખતે પરિણામ ક્યાંક એવું બનશે, કદાચ લોકસભાની ત્રીજી ટર્મ વિનોદભાઈ ચાવડા, દેશના વડાપ્રધાનની ત્રીજી ટર્મ, તો
હા ના ના, એ ફાઇનલ જ છે ને, ફાઇનલ જ છે.
ફાઇનલ છે. ભાજપને મત આપવાનું કારણ શું?
કાંઈ નહીં, આ વાવાઝોડામાં નુકસાન થયું, બધાને અઢી અઢી લાખ રૂપિયા દીધા છે ખેડૂતોને.
તો અમુક ખેડૂતોને હું મળ્યો એમ કે છે સહાય નથી મળી.
મળી છે બધે, જે સર્વે ન કરાવે એને નથી મળી. સર્વે કરાવવું જોઈએ ને બધાને. સર્વે કરાવે છે એમને બધાને મળી છે.
કચ્છ એટલે મોટો વિસ્તાર કહેવાય, કચ્છની અંદર ઘણા એવા પ્રાણ પ્રશ્નો છે જે હજી નથી ઉકેલાયા. તો તમારા નજરમાંથી સરકારને શું એવું પહેલું કામ કરવું જોઈએ કચ્છ માટે?
કામ કરે જ છે ને, બધા કરે જ છે, નથી થતા, થાય જ છે કામ, બધા બધા કામ થાય જ છે. આટલો વિકાસ થાય છે, કંપનીઓ આવી, બધા રોજગાર મળે છે બધા.
એમને તમે તમે વિનોદભાઈ ચાવડાને વિનોદભાઈ ચાવડાને મત આપશો તો તમારી શું આશા છે કે હજી, કારણ કે લોકોની આશા પણ હોય છે.
ના ના, અમે બીજેપીને મોદીને જોઈને વોટ આપશું.
અચ્છા, વિકાસ થયો છે ગામની અંદર?
હું તો બીજા ગામનો છું, પણ અમારા ગામમાં થયો છે વિકાસ.
અચ્છા, હા, દરેક.
હા, હું મોટી ભુજપુરનો છું.
અચ્છા, મોટી પૂછો, આપના ગામમાં વિરોધ પણ બહુ થયો હતો હાલ
થાય તો કરે ને, હવે એમને એમના સમાજ વિશે કીધું એટલે ન મજા આવી.
ગુજરાત ગુજરાત લેવલે એની નોંધ લીધી વિરોધની.
હા, એ તો થાય છે, દેશ લેવલે થાય છે વિરોધ તો. હમણાં દેશ લેવલે વિરોધ ચાલુ છે, રાજસ્થાનમાં બી વિરોધ ચાલુ.
એટલે આંદોલન દેશની અંદર જ્યારે આ આંદોલન કરો ત્યારે લોકોને બોલવાનો અધિકાર છે, અધિકાર છે, ચૂંટણીમાં ફરક પડશે.
આમાં ફરક પડશે, ફરક નહીં નહીં ફરક પડશે સો ટકા. ચૂંટણીમાં થોડોક ફરક પડશે. જેટલો આ આસાની લાગે છે એટલી આસાની નહીં થાય, ટફ થશે એ તો સો ટકા.
અચ્છા, ચાય ચાયની ચુસ્કી લેવા આવો છો અહીં?
એ તો હવે રોજ આવીએ સાંજે.
અહીંયા ચર્ચા થતી હશે કે ચૂંટણીની?
ના, કરે છે ચર્ચા, કરે, બધા કરે છે ચર્ચા.
એમ? હા, thank you, આપનો આભાર. કારણ કે લોકશાહીનો આ પર્વ છે, તમે કોઈ પણ પક્ષ સાથે જોડાઓ, કારણ કે ખાસ કરીને મતદાન કરવું જરૂરી છે. ત્યારે ઘણા એવા આગેવાનો છે, મોટી ઉંમરના લોકો છે કે જેમને અનુભવ બહુ છે, કારણ કે ચૂંટણીઓ આવે જશે, પરંતુ આ ઇલેક્શન કંઈક અલગ જ દેખાઈ રહ્યું છે. કાકા, શું નામ છે તમારું?
જાડેજા દિલુભા.
અચ્છા બાપુ, શું લાગે છે આ વખતે કેનો જોર છે?
જોર કોંગ્રેસ જો.
એમ અત્યારે જે આ વિરોધ ચાલી રહ્યો છે એના વિશે આપને કાંઈ માહિતી ખરી?
માહિતી મી કે આશા સરકાર પાસે ક્યો જાગો ક્યો તે અસાંखे ના आहे વિરોધ आहे.
અચ્છા, પણ હું વિનોદભાઈ ચાવડા પણ સક્ષમ ઉમેદવાર અહીં
आहे પણ અસાંखे ના आहे પસંદ. વિનોદભાઈ કે અસીં નહીં ॾियो મત.
હેવર સુધી ક્યાં ક્યાં મંડે ના?
हेतिरा वरे भाजप खे मुंहिंजी जन्मियो हुयासीं भाजप खे ॾिनो, हाणे कांग्रेस खे ॾिबो.
અચ્છા, अहिड़ो माहौल कॾहिं ऐं त जूना आयो, कॾहिं अहिड़ो माहौल बणियो आहे की चूंटणी वारी रसाकसी
न अहिड़ो कॾहिं न आहे बणियो माहौल, हीउ पहिलो पहिलो आहे माहौल.
કાકા, આ નવા નવજવાન યુવા નહીં ને हिन वक़्त वोटिंग में असां नेरो था कि वोटिंग कला वञे त कोर पाण हिकिड़े मत कोरो फ़र्क़ु पवंदो, अहिड़ा वोटर कंहिं कोर चवंदा
न न फ़र्क़ु त पए न, हिकिड़ी मत जो फ़र्क़ु पए न.
त वोटिंग कला नथा वञे वोटर सुधी।
न न वेंदा वेंदा मड़े वेंदा.
કાકા, શું લાગે છે આ વખતે? કાકા, આપ તો બીડી ના ના, આમ તો ખરેખર નેતા નેતાને તમારે જોવું હોય તો વ્હાઈટ કપડાં પહેરીને નેતા આવતા હોય.
ના ના, આને છાડે
મને આ ગામના કદાચ નેતા લાગે છે. શું નામ છે તમારું?
નેતા છીએ એને નામ તો જાડેજા સતુભા કલુભા.
શું નામ છે તમારું? બાપુ, શું લાગે છે આ વખતે ચૂંટણી કેવી લાગી રહી છે?
આ વખતે આ રૂપાલાનો જ વિરોધ છે, બાકી તો કાંઈ નથી.
એમ જોર કેનું છે જોર ગામમાં?
હો બસ બીજું જોર તો હમણાં આમ તો ભાજપ જ છે, પણ કોંગ્રેસને અત્યારે તરફથી છે.
બધું.
વિનોદભાઈ ચાવડા
હા, વિનોદભાઈ ચાવડા નહીં, કોંગ્રેસ અથવા ભાજપ. વિનોદભાઈ ચાવડાને ઓળખતા નથી કોઈ, જોયા ના.
આપ નથી ઓળખતા? આપણા ગામમાં ક્યારે આવ્યા સાંસદ શ્રી?
એ આવ્યા છે એને બે પાંચ વર્ષ થયા છે, જોવાય નથી આવતું કોઈ.
પ્રચાર પ્રચાર કરવા માટે આવ્યા?
ના ના, પ્રચારે નહીં ને કાંઈ આવતા જ નથી કોઈ.
એક મોટી વાત જાણવા મળી કે જે સાંસદ છે ભાજપના વિનોદભાઈ ચાવડા અહીંયા ગામની અંદર હજી આવ્યા નથી, પરંતુ ટૂંક સમયમાં કદાચ આવે પણ ખરા, કારણ કે હવે ઘણા એવા વોટરો છે કે જે નવા નવા યુવાનો મતદારો હશે, કારણ કે વોટિંગ કરતી વખતે ઘણા ઘણા એવા વોટરો છે કે વોટિંગ કરતી વખતે એમ વિચારતા હશે કે મારા એક મતથી શું ફરક પડશે, કારણ કે એક મતની કિંમત આપ સમજી શકો છો કે જ્યાં અટલ બિહારી વાજપેયીજીની સરકાર પડી ગઈ, એક મતથી શું નથી થતું, કારણ કે તમારો એક મત બહુ કિંમતી છે, એટલે મતદાન તો જરૂર કરવું પડે. ત્યારે એક યુવાન છે, શું લાગે છે આ બે હજાર ચોવીસ કેની સાથે આપ?
બે હજાર ચોવીસમાં સાહેબ અમે તો કોંગ્રેસ સાથે છીએ, પણ બાકી આવશે આ ફેર ભાજપ એ ફાઇનલ છે થોડું, પણ આમાં નુકસાન ઘણું જશે ભાજપને કોંગ્રેસ સાથે.
આપ કોણ કોંગ્રેસ સાથે છો? આનાથી પહેલાં કેના કેના?
આનાથી પહેલાં સો ટકા ભાજપ સાથે હતા, કોઈ દી મત આપ્યો નથી કોંગ્રેસને, પણ આ ફેર પહેલી વાર કોંગ્રેસને મત આપશું.
અચ્છા, ઘણીવાર એવું થતું કે તમે પરંપરાગત વોટ આપતો હોય ત્યારે બટન દબાવવા જાઓ ત્યારે કંઈક અંદરથી ફિલિંગ આવતી હોય છે?
હા, ના ના, હાલ ફેર એવું કાંઈ નહીં થાય, કારણ કે હાલ ફેર ક્ષત્રિય સમાજ પૂરો કોંગ્રેસની સાથે છે અને ભાજપની વિરુદ્ધમાં છે, એટલે હાલ ફેર એવું નહીં થાય.
જ્યારે વોટિંગ હશે ત્યારે કઈ રીતે તૈયારી હશે આપ યુવાનોની?
તૈયારી તો એક તરફી જ છે સાહેબ, કે કોંગ્રેસને જ મત આપવાનો છે ને કોંગ્રેસમાં જ પ્રચાર કરાવવાનો છે.
પરંતુ આપ પણ જાણો છો કે દેશની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી છે અને સૌથી મોટા વધુ કાર્યકર્તા પણ એમની પાસે છે, તો એમની પાસે મોટી શક્તિ છે.
સો ટકા શક્તિ છે, પણ સાહેબ યુવા શક્તિ જે છે એ ભલે ભાજપ ભેગી તો ઓછી જ છે, હવે કોંગ્રેસમાં અને બીજી બધી પાર્ટીઓમાં વધારે એક્ટિવ થઈ ગઈ છે, કારણ કે એમનું જે હતું એ બધું ખબર પડી ગઈ છે માણસોને કે ભાજપ શું વસ્તુ છે.
શું આપના વિસ્તારમાં આ એક ઔદ્યોગિક સ્થળ છે, અહીં કંપનીઓ આવેલી છે, તો શું યુવાનોને રોજગાર મળે છે?
યુવાનોને રોજગાર તો મળે છે, પણ કામ એ સામે કરે છે ને સાહેબ, એવું તો છે નહીં કે એમને એમ રોજગાર છે. અને વિકાસની જે વાત કરતી હોય ભાજપ ભારતીય જનતા પાર્ટી, તો આપ મને કહો શું વિકાસ થયો છે? વિકાસ શું થયો છે?
પણ માણસો એમ કહે છે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, બહારથી લોકો આવે છે કચ્છ જોવા માટે.
બરોબર. હવે વિકાસની જો તમે તમે વાત કરતા હોય બરોબર, તો આજે ફોર લાઇન રોડ બન્યો છે બરોબર, અહીંયા કને શિરાચાર ચોકડી સુધી બન્યો છે, જ્યાં કંપનીની વાત પૂરી થાય છે ઉहाँ કને રોડે પૂરો થાય છે. શિરાચાર ચોકડીથી આગળ રોડ નથી બન્યો. જો વિકાસ એમને કરવો જોઈએ તો કેમ માંડવી સુધી ફોર લાઇન ના લીધો એમને? કેમ કંપનીને રસ્તા સુધી જ લીધો? જ્યાં કંપની પૂરી થાય છે ઉहाँ સુધી જ કેમ લીધો? એક પ્રશ્ન છે મારો.
અચ્છા, ના ના, તમારો જે આ રોડ છે અહીં બાજુમાં ટોલ ટેક્સ છે, તમે ગયા છો ટોલ ટેક્સ ક્યારે?
બરોબર. ટોલ ટેક્સ સાહેબ અમારે અવારનવાર જવાનું થાય છે. આખા ભારતમાં, લગભગ આખા ભારતમાં સૌથી વધારે ટોલ ટેક્સ મોખા ટોલ ટેક્સમાં લેવાય છે.
વીસ કિલોમીટર સુધીનો જ રોડ છે, બરોબર? તો પછી કેમ એમાં લેવાય છે ટોલ વધારે?
એટલે આ બધી તમે કદાચ ભાજપ સરકારના નેતા આવે, કોઈ આવે તો તમે એને ચર્ચા કરી શકો ને, વાત કરી શકો ને?
ચર્ચા સાહેબ હવે અમારે કરવાની થતી જ નથી, અમારે ખાલી વિરોધ જ કરવાનો છે, ચર્ચા કોઈ જાતની નથી કરવી, ખાલી ભાજપને બગાડવાની જ છે.
કચ્છના ચૂંટણીના રણ મેદાનમાં ક્યાંક ઘોડા છૂટી ગયા છે એમ?
સો ટકા, સો ટકા.
કોણ બાંધશે ઘોડા?
ઘોડા તો હવે બંધ એમ છે નહીં, ભાજપની વિરુદ્ધ થઈ ગયા છે હવે.
કેટલો વિશ્વાસ છે તમને કે ક્ષત્રિય સમાજ કોંગ્રેસ સાથે રહેશે?
સો ટકા સાહેબ, સો સો ટકા કોંગ્રેસની સાથે છે અને ભાજપની તો વિરુદ્ધમાં છે, કોંગ્રેસની સાથે છે કે નહીં એ ખ્યાલ નહીં.
કોણ ઉમેદવાર કોણ છે કોંગ્રેસના?
નીતેશ લાલન હા અહીંયા આવી ગયા, એમને તો નો એન્ટ્રી છે, ગામમાં મનાઈ છે આવવાની.
અચ્છા, અહીંયા આવ્યા છે ભાજપના ઉમેદવાર? આ છે યુવાન મતદારો કે જેમનો એક અલગ મિજાજ છે. હજી પણ આપણે કોશિશ કરશું ગામના કોઈ પણ જે વડીલો છે, કારણ કે અહીં જે આગળ છે ગામનો મુખ્ય દ્વાર છે, ત્યારે મારી સાથે એક વડીલ પણ છે.
ના ના વાંધો નહીં, વાંધો રઘુભાઈ.
ના ના સાહેબ, શું નામ છે આપનું? અચ્છા રઘુભાઈ, શું લાગે છે આ વખતે ચૂંટણીનો માહોલ કેવો છે ગામમાં?
સાહેબ, આ તો ફરક ઘણો પડી જશે.
તમે અત્યાર સુધી વોટિંગ કરવા જાઓ છો તો શું જોઈને મત આપતા હો છો?
પણ તમારા અત્યારનું વાતાવરણ બહુ સારું નથી આ રૂપાલાભાઈના હિસાબે. પણ આ
પરંતુ રૂપાલાભાઈ રાજકોટ છે, અહીંયા તો વિનોદભાઈ ચાવડા છે.
અમારા દરબારોને તો લાગે ને તો ખરું ને. દરબારોના બાળોમાં જેમ તેમ બોલે યાર, એ તો સારું ન લાગે ને.
એમ નહીં, ખાસ કરીને વિનોદભાઈ ચાવડા જ્યારે પ્રચાર કરવા માટે આવતા હોય છે, ક્ષત્રિય સમાજના ઘણા આગેવાનો પણ ભાજપ સાથે જોડાય છે, એ લોકો તમારી પાસે આવે છે? મળવા?
ના, હમણાં કોઈ કોઈ નથી આવ્યું અમારા કને. અમારા હિસાબે ભાઈ ભાઈઓના હિસાબે રહેવાનું. અત્યારે અમે પક્ષ નથી જોતા, નથી ભાજપ જોતા, નથી કોંગ્રેસ જોતા. અમારો જે સમાજનો છે એ અમે યુગ લાગે જે જોઈએ છે. અમને કોઈ પક્ષથી લેવા દેવા નથી કાંઈ.
રઘુભાઈ ખાસ રઘુભાઈ ખાસ કરીને જ્યારે વોટિંગ થતું હોય છે ને, લોકસભા ચૂંટણી એક મહત્વપૂર્ણ ચૂંટણી, કારણ કે દેશની આ પ્રથમ ચૂંટણી છે કે જેની અંદર તમે તમારા વડાપ્રધાનને ચોઈસ કરી શકો છો, ચૂની શકો છો, પરંતુ આ ચૂંટણીને લોકો નોર્મલ સમજી રહ્યા છે.
આ પ્રથમ આ પ્રથમ ચૂંટણી ક્યાં છે સાહેબ? આ ચૂંટણી પુષ્પદાન ગઢવીના શાસન સભ્ય સુધી આ હાલે છે, પચીસ વર્ષ થઈ ગઈ.
ના, મોટી ચૂંટણી કહેવાય લોકસભાની, એટલે મોટી ચૂંટણી કહેવાય, પરંતુ આ ચૂંટણીને લોકો નથી સમજતા.
હા, એ શાસન સભ્યની.
એટલે કે લોકો એવું પણ કહે છે કે આ એક મતથી શું કિંમત પડશે, હું વોટિંગ કરવા નહીં જતો ચાલશે. એવા વોટરોને આપ શું કહેશો? મતદાન કરવું જરૂરી?
એ જો મતદાન કરવો જરૂરી છે, પણ જેને આપો એ તમને યુગ લાગે, પણ મતદાન કરો તમે.
કેટલા વર્ષથી તમે મતદાન કરો છો?
હું મતદાન કરું છું સાહેબ, મારી ઉંમર થઈ સત્તાવન વર્ષથી.
અચ્છા, મતલબ આ સીટ કચ્છનો ગઢ કહેવાય છે, ભાજપનો ગઢ કહેવાય છે આ કચ્છ, આ ગઢ ધ્વસ્ત થશે?
હા, બરોબર છે. એ સાહેબ, હું જો અત્યારે બે પક્ષ બાજુ કાંઈ નથી બોલતો. હું મારી સમાજ હિસાબે બોલું, નો કોંગ્રેસવાળાને કહું, નો ભાજપવાળાને કહું, બરોબર. અત્યારે અમારું જે યુદ્ધ છે એ અમારા સમાજનું છે.
અચ્છા, ત્યારબાદ એક આમ તો ખરેખર કાકા તમે ઉત્સાહિત મેં જોયું, કારણ કે હું આથી અહીંયા સુધી પહોંચ્યો, તમે મારી સાથે પાછળ આવ્યા, શું કહેવું છે તમારે?
અત્યારે શું અત્યારે માહોલ એવો છે, અમે ઉમેશથી મત આપશું અને ભાજપથી અમને કોઈ વિરુદ્ધ નથી, પણ થોડોક આ આમાં ક્ષત્રિય સમાજ કરતાં એને રૂપાલા ભાજપને વાલો લાગ્યો છે, એ અમને મોત વધારે છે. પણ હવે અત્યારે અમે મતદાન એકે પણ મતદાન ગામમાં રહેવા નહીં દઈએ અને અને મતદાન સો સો ટકા અમે કરાવશું.
અચ્છા, આનાથી પહેલાં તમે કેને વોટિંગ કર્યું છે?
અમે જિંદગીભર અમે ભાજપને મત વોટિંગ કરી છે, પણ અમારી ભાજપ કિંમત નથી કરી અત્યારે. એટલે અમે આ દાજમાં અમે મત કરશું. એ અમને કે એમને એક રૂપાલા મોટો થઈ ગયો અને અમે છત્રી સમાજ એમને કાંઈ એવું કંઈ કિંમત ન કરી અમારી, એ અમને થોડીક લાજ છે.
અચ્છા, જે વિરોધ પ્રદર્શન સમગ્ર ગુજરાતમાં થઈ રહ્યો છે, આ વિરોધને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
હા, એટલે વિરોધને ત્યારે લાગે ને, જો અમારા બધા દરબારો ઉપડ્યા છે અને આ મોદી સાહેબ નહીં જોતા હોય કે આટલા બધા ક્ષત્રિયો ઉપડ્યા છે અને આપણે કાંઈ એનો રસ્તો કાઢીએ, કાંઈ કોઈ પણ રસ્તો નથી કાઢ્યો અને આજ દિવસ સુધી જે શાંતિ કરીને બેઠા છે તેમને રૂપાલા એક રૂપાલો લાગે છે કે ક્ષત્રિય સમાજ કોઈ એમને નથી નથી લાગ્યું એવું.
કોંગ્રેસના એક અગ્રણીએ જગદીશભાઈ ઠાકોરે એમ કીધું કે નરેન્દ્ર મોદી સાહેબને રાહુલભાઈ ગાંધીની જે એક સ્પીચ છે એ તમે એમને યાદ આવી રાજા રજવાડાની, તો કેમ રૂપાલાને યાદ ના આવી? તો આ શું આને તો આ વક્તવ્યને તમે કઈ રીતે જોવો છો?
ના, જો પાંચસો ને બાસઠ ગજા અમારા રજવાડા એમને પ્રેમથી આપી દીધા, પણ એક એમને મુઠ્ઠી એક રૂપાલા એમને વાલો લાગ્યો છે. ભાઈ એટલું કાંઈ વિચાર નથી કર્યું ભાજપ સરકારે. એ અમને દુઃખ છે મોટા ભાઈ, અને એ દુઃખ અમને જિંદગીભર રહેવાનું. આ ચૂંટણી નહીં, હરેક ચૂંટણીમાં રહેવાનું છે. નાની ચૂંટણી આવશે ને તો અમે વોટિંગ ક્રોસ જ કરશું અમે.
મતદાન મતદાન સમયે તમે કેટલા વાગે ઉઠશો?
હા,
કેવી તૈયારી હશે મતદાન સમયે?
મતદાન તૈયાર તમે તો પૂરેપૂરી તૈયારી હશે અમારી.
વહેલા ઉઠી જશો?
હા, વહેલા નહીં, અમે લગભગ રાતનું સુવાના નથી. અમે રાતનો સુવાના નથી, આખી રાત જાગશું અને મતદાન કરશું પૂરેપૂરું.
પૂરેપૂરી તૈયાર?
નકર મેં આખી અમે જિંદગી ભાજપને મત દીધું છે અને ભાજપ થઈ અમે મત કોઈને દીધું નથી. પણ અત્યારે અમને એવું થયું કે અમારી જિંદગીનું આ બધું પાણી ફેરી નાખ્યું ભાજપ વાળાએ, એ અમને દુઃખ લાગે છે. અને અમે વોટિંગ હવે પૂરેપૂરી કરશું. અને અમારા સાથે અઢારે વેણ ટોટલી અમારા ભેગા છે અત્યારે, બધા સાથ સરકાર આપ્યો છે અને એમના પણ અમે ગુણ ભૂલશું નહીં.
આપ જોઈ શકો છો કે કેમેરા પાછળ ઘણા યુવાનો પણ એકત્રિત થઈ ગયા છે અને આ યુવાનોને પણ એક ધ્યાન દઈને હું ફરીથી આપને મેસેજ કહું છું કે ચૂંટણી આવશે અને જશે, કારણ કે લોકસભાની આ ચૂંટણી આપણા માટે એક મતદાર માટે મહત્ત્વની આ ચૂંટણી છે. કારણ કે આ ચૂંટણીની અંદર જો આપ વોટિંગ કરશો, તમારા જે અંદરના કાંઈ પણ ભાવ છે, કંઈ પણ તમારે દેશ માટે કરવું છે તો વોટિંગ કરવું જરૂરી છે. અને તમારા હાથની અંદર જો મતદાનનું શાહીનું નિશાન હશે તો તમે પાંચ વર્ષ સામેને કોઈ પણ પક્ષને તમે સવાલ કરી શકશો કે તમે અમારું કામ શું કામ નથી કર્યું, કારણ કે તેના માટે તમારે મતદાન મત બૂથક સુધી પહોંચવું જરૂરી છે. ત્યારે મારી સાથે એક યુવાન છે સિદ્ધરાજસિંહ સાહેબ, ખાસ કરીને આ ગામની અંદર મને એવું લાગ્યું છે ક્યાંક કોંગ્રેસનો જોર છે, પરંતુ કચ્છ એટલે ભાજપનો ગઢ કહેવાય, ગઢ ધ્વસ્ત થશે?
જરૂર થશે. આ વખતે પહેલાં વાતાવરણ બીજેપી તરફી હતું, પરંતુ ક્ષત્રિય સમાજની જે લાગણી દુભાણી અને જે રૂપાલાએ બફાટ કર્યો તો પછી ક્ષત્રિય સમાજે એની ટિકિટ રદ કરવાની એક નાની એવી માંગણી કરી. તો ભાજપ માટે એ કાંઈ મોટી વસ્તુ નહોતી, એકદમ નાની બાબત હતી, કારણ કે બે અન્ય સીટો ઉપર એમણે ઉમેદવાર બદલી ચૂક્યા હતા. તો એક ઉમેદવાર બદલી નાખ્યો તો એમના માટે કાંઈ કપરી પરિસ્થિતિ નથી, પરંતુ આખા ક્ષત્રિય સમાજ, આખા ગુજરાતના ક્ષત્રિય સમાજને વિરોધ જઈને ભારતીય જનતા પાર્ટીએ એક ઉમેદવારને મહત્ત્વ આપ્યું, એટલે આખા ગુજરાતના ક્ષત્રિય સમાજ એક થઈને હવે ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનો નિર્ણય કર્યો છે. અને ક્ષત્રિય સમાજ એવો સમાજ છે જે અઢારે વર્ણને સાથે રાખીને ચાલે છે. તો સર્વે સમાજોએ અમને સપોર્ટ આપ્યો છે. અમારા ગામની વાત કરું દેશલપર કંઠીની ખાસ કરીને, તો મહેશ્વરી સમાજ, મુસ્લિમ સમાજ, આહિર સમાજ, ક્ષત્રિય ગઢવી સમાજ અને દાંતણિયા સમાજ, પટણી સમાજ, બધા સમાજોએ અમને સાથ આપ્યો છે અને કીધું છે કે અમે તમને સાથ આપશું અને અમે એક તરફી વોટિંગ કરીશું.
બાપુ, સાથ તો મળતો હોય છે, પરંતુ સાથ બૂથ સુધી વોટિંગ કરાવવું તમારી જવાબદારી હોય છે, કારણ કે સો ટકા વોટિંગ પણ કરવું જરૂરી છે. ક્યાંક ગામડામાં વોટિંગ પૂરેપૂરું થતું નથી, પરંતુ આપની આ વખતે તૈયારી કેવી છે વોટિંગ માટે?
તમે સાચા છો કે લોકસભાની ઇલેક્શન છે એટલે એટલો રસ નથી હોતો માણસોને કે ભાઈ આટલી મોટી ચૂંટણી છે, બે પાંચ મતથી કે સો મતથી કાંઈ ફરક નહીં પડે. પણ અમે અત્યારે જે ગ્રામ પંચાયતની ચૂંટણી તમે જોઈ હશે એ લેવલનું અમે અત્યારે તૈયારી કરી છે કે એક એક બૂથમાંથી એક એક બૂથમાં કોઈ મતદાર રહી ન જાય, એક એક પેજ પેજમાંથી ગોતી ગોતી અમે મતદારને લઈ આવશું અને બમ્પર વોટિંગ કરાવશું, એવી અમારી ફૂલ તૈયારી છે.
વિનોદભાઈ ચાવડા ત્રીજી ટર્મ સાંસદ બનશે અને ઉપર વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એ પણ ત્રીજી ટર્મ એમની સરકાર આવશે. શું લાગે છે, બનશે?
એ તો તમે કહો છો બનશે, પણ એ તો જનતા નક્કી કરશે કોણ બનશે. કારણ કે અત્યારે માહોલ આખો ફરી ગયો છે. એમને જે પહેલાં ચારસો ચારસો સીટોની વાતો કરતા હતા, અત્યારે તમે ક્યાંય ચારસો સીટોનું બોલતા નથી. છવ્વીસમાંથી છવ્વીસની વાતો કરતા હતા, એ બધું હવે બંધ થઈ ગયું છે. અત્યારે એમણે પણ માહોલ જોઈ લીધો છે. મોદી સાહેબની સભાઓ કેન્સલ થાય છે, અમિત શાહની સભાઓ કેન્સલ થાય છે, આપણા ભૂપેન્દ્ર પટેલ સીએમની સભાઓ કેન્સલ થાય છે. એના ઉપરથી દેખાઈ રહ્યું છે કે હવે એમના પાટિયા ઉખડી ગયા છે.
આ હતા દેશલપર ગામના મતદારો, કારણ કે એમની પણ ક્યાંક ને ક્યાંક માગણી છે, કારણ કે અત્યારે સમગ્ર દેશની અંદર ખાસ કરીને ગુજરાતમાં જે આંદોલન ચાલી રહ્યું છે, આંદોલનની અસર આ ગામમાં અમને દેખાણી અને સમગ્ર દેશવાસીઓને અને ન્યૂઝ ઇલેવન ગુજરાતના જે પણ સબસ્ક્રાઈબર, જે પણ અમારા સમાચાર જોઈ રહ્યા છે, તમામ લોકોને અમે અપીલ કરી છે કે આવનાર સાત તારીખના તમારે મતદાન જરૂર કરવાનું, કારણ કે મતદાન કરશો તો જ તમે લોકો ઉપર સવાલ કરી શકશો, કારણ કે લોકશાહીનો મહત્વ પર્વ છે અને આ પર્વને મનાવવા માટે તમારે મતદાન કરવું જરૂરી છે. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલેક, news eleven Gujarat.